વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે દેશભરમાં આજથી શરૂ થયેલા સેવા પખવાડિયા અંતર્ગત કેડીસીસી બેંક દ્વારા વિશેષ કાર્યક્રમ યોજાયો. બેંકના ચેરમેન દેવરાજ ગઢવીએ જણાવ્યું કે સેવા પખવાડિયું આજે શરૂ થઈ બે ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી ચાલુ રહેશે. કાર્યક્રમ અંતર્ગત પશુપાલકો, ખેડૂતો તથા સહકારી ક્ષેત્રના સભાસદો માટે મેડિકલ કેમ્પો યોજાશે અને તેમના પરિવારજનોને સહાયરૂપ યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે. બેંકે આજે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે મોદી સાહેબના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સાત હજાર પાંચસો ગ્રાહકોને બે લાખ રૂપિયા સુધીના અકસ્માત વીમા કવરનો લાભ આપવામાં આવશે. અકસ્માતે મૃત્યુ થવા પર બે લાખ રૂપિયા તથા કાયમી અપંગતામાં એક લાખ રૂપિયા સુધીની સહાય મળશે. આ વીમાનો પ્રીમિયમ બેંક પોતાના તરફથી ભરશે. સહકારી માળખાને મજબૂત બનાવવા પોસ્ટકાર્ડ ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. તેમાં સહકારી સંસ્થાઓના સભ્યો અને કર્મચારીઓ વડાપ્રધાનને અભિનંદન પાઠવશે. દેવરાજ ગઢવીએ જણાવ્યું કે આવા કાર્યક્રમોથી સહકારી ક્ષેત્રના સભાસદોને સુરક્ષા તથા પ્રોત્સાહન મળે છે અને સેવા ભાવનાનો વિકાસ થાય છે.
આપણા દેશના વડાપ્રધાન અને આપણા પોતિકા, જેને આપણે કચ્છીઓ સવાયા કચ્છી કહીએ છીએ, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈનો પંચોતેરમો જન્મદિવસ છે. ભારત દેશની સાથે આખા વિશ્વમાં જ્યારે મા ભારતીને ઉન્નતિના શિખરો પર પહોંચાડવા માટે મોદી સાહેબ દિવસ રાત જોયા વગર જે કાર્ય કરી રહ્યા છે, સૌપ્રથમ તો હું કચ્છ જિલ્લા બેંક વતીથી કચ્છના ખેડૂતો, પશુપાલકો, સહકારી મિત્રો સૌ વતીથી મોદી સાહેબને એમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણી દેશદેવી મા આશાપુરાને પ્રાર્થના કરીએ કે તેમને નિરોગી ભર્યું તંદુરસ્ત જીવન આવનારું આપે અને જે રીતે તેઓ દેશની સેવા કરી રહ્યા છે એ સેવા અવિરતપણે ચાલુ રહે તેવી તેમને શુભકામનાઓ કામનાઓ સાથે આજે જ્યારે અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે મોદી સરકારને, ત્યારે એક વાત જનમાનસ સુધી, સહકારી મિત્રો સુધી આપણે સૌ વિદિત છીએ એ રીતે ગત ચાર પાંચ વર્ષ પહેલાં કેન્દ્રની અંદર અલગથી સહકાર મંત્રાલય ઊભું કર્યું અને એની ધુરા આપણા અમિતભાઈને સોંપવામાં આવી. ત્યારથી કરીને આજ દિવસ સુધી એ ખેડૂત હોય, પશુપાલક હોય, કે અન્ય સહકારી સંસ્થા સાથે જોડાયેલો માનવી હોય એની ખૂબ જ ચિંતા કરી ખેડૂતોને વગર વ્યાજે પાક ધિરાણ, એ જ રીતે પશુપાલકોને પણ પશુ નિભાવ માટે વધુમાં વધુ બે લાખ સુધીની વ્યાજ સહાયવાળી યોજના પણ કેન્દ્ર સરકારે અને મોદી સાહેબે મૂકી છે. એની સાથે આપણા જિલ્લાની વાત કરીએ તો અત્યારે સહકારથી સમૃદ્ધિ હેઠળ લગભગ તમામ ગ્રામ પંચાયતોને બેંકની સુવિધાથી આવરી લેવા માટેની જે કવાયત છે એમાં પાંચસોથી ઉપરાંત માઇક્રો એટીએમઓ, ઓફસેટ એટીએમઓ ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના, જિલ્લા બેંકની અઢાર શાખાઓ સાથે મળીને તમામે તમામ ગામની અંદર કચ્છના છેવાડાના, જેને કહીએ કે આપણો વિસ્તાર બહુ મોટો છે, તો તેમાં પણ બેંકની સુવિધાઓ પ્રજાજનોને મળે એવા નિર્ણયો લઈ અને મોદી સાહેબે આખા ભારતની અંદર આ કામ શરૂ કર્યું છે, ત્યારે એ બાબતે પણ તેમને અભિનંદન આપીએ. મિત્રો, ખાસ કરીને ગત વર્ષે જે ખેડૂત સેવા સહકારી મંડળીઓ છે એના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ પેટા કાયદાઓ હતા. ગત વર્ષોમાં ઝુંબેશ કરી આખા ભારત દેશની અંદર તમામે તમામ ખેડૂત સેવા સહકારી મંડળીઓના પેટા કાયદા એકરૂપ કરવામાં આવ્યા, મોડલ બાયલોજ સુધારી અને લગભગ સરકારશ્રીની જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓની પ્રવૃત્તિ ખેડૂત સેવા સહકારી મંડળી કરી શકે એવા બાયલોજ બનાવ્યા છે. જેવો કે જન ઔષધિ કેન્દ્રો હોય, પેક્સ પેટ્રોલ પંપ હોય, એલપીજી વિતરણ હોય, સીએસસી સેન્ટર હોય, આ બધી યોજનાઓ ખેડૂત સેવા સહકારી મંડળી પ્રવૃત્તિ કરી શકે એના માટે એના બાયલોજ સુધારી અને આના માટેની પ્રાયોરિટી સરકારે ખેડૂત સેવા સહકારી મંડળીને આપી છે, ત્યારે એનો જસ પણ વડાપ્રધાનશ્રીને આપણે આપી શકીએ છીએ. સૌથી મહત્ત્વપૂર્ણ જે રીતે મેં વાત કરી એ રીતે સહકાર મંત્રાલયની કેન્દ્રની અંદર અલગથી સ્થાપના થયા પછી સહકારિતા પ્રવૃત્તિમાં ઘણું બધું વેગ સાથે સુધારા પણ આવ્યા. ઘણા બધા સુધારા આવતાની સાથે સાથે એ મંડળીઓ દ્વારા, એ પછી ખેડૂતની મંડળી હોય, પશુપાલકની મંડળી હોય, ગ્રાહકોની મંડળી હોય, હાઉસિંગ મંડળી હોય, મજૂર મંડળીઓ હોય કે અન્ય મંડળીઓ હોય, એ સોસાયટીઓ દ્વારા જન જન સુધી પહોંચવા માટે જે રીતે નરેન્દ્રભાઈ કહી રહ્યા છે કે આપણા વસ્તીનો ચોથો ભાગ લગભગ લગભગ બધા સહકારી પ્રવૃત્તિથી સંકળાયેલા છે, ત્યારે સહકારી પ્રવૃત્તિ મારફત સરકારશ્રીની યોજનાઓ કેન્દ્ર અને રાજ્યની પહોંચે એ માટે જે આખું જેને કહીએ કે ઢાંચો કેન્દ્ર સરકારે માન્ય મોદીજીની નેતૃત્વ હેઠળ કર્યું છે, ત્યારે ગામડાઓમાં રોજગાર, વિશ્વાસ અને સમૃદ્ધિનું એક નવું વાતાવરણ સર્જાયું છે. ત્યારે આજના એમના જન્મદિવસ નિમિત્તે આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. આજે જિલ્લા બેંક દ્વારા તમામે તમામ સહકારી મંડળીઓ જ જિલ્લા બેંક સાથે જોડાયેલી છે, બેંકના સભાસદો, બેંક સાથે જોડાયેલા ગ્રાહકો વગેરે દ્વારા એક પોસ્ટકાર્ડ રૂપી ઝુંબેશ શરૂ કરી અને માનનીય નરેન્દ્રભાઈને પંચોતેર વર્ષ જ્યારે જન્મ દિન એમનો ઉજવી રહ્યું છે દેશ આખું, ત્યારે એમાં કચ્છ જિલ્લો પણ સામેલ છે, કચ્છ જિલ્લાનું સહકારી માળખું પણ સામેલ છે અને કચ્છ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા મેં જે રીતે વાત કરી એ રીતે આવનારા દિવસોમાં પણ આ સેવા પખવાડિયું, જેને કહીએ કે સોળ તારીખથી ત્રીસ બે ઓક્ટોબર સુધીનું છે, તો એમાંય પણ વિવિધ પ્રવૃત્તિઓ કરી અને જનમાનસ સુધી જે પણ યોજનાઓ છે એ પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. ફરી ફરીને માનનીય મોદી સાહેબને ખૂબ ખૂબ આજના દિવસે શુભેચ્છાઓ. માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજથી કરી અને બે ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ સુધી સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. એની આજથી શરૂઆત સહકારી ક્ષેત્રે પણ બેંક અને વિવિધ સહકારી સંસ્થાઓ દ્વારા પણ શરૂ કરવામાં આવી છે. આવનારા દિવસોની અંદર પશુપાલકો, ખેડૂતો અને સહકાર ક્ષેત્રે જોડાયેલા સભાસદો, કોઈ પણ મંડળીના સભાસદો, એ લોકો માટેના મેડિકલ કેમ્પો હોય, સાથે સાથે એમના પરિવારજનોને ક્યાંય નાની મોટી મુશ્કેલી ન પડે એવા પણ પ્રયાસો હાથ ધરવામાં આવશે. આજે એ નિમિત્તે મોદી સાહેબનો જે જન્મદિવસ છે ત્યારે પંચોતેરમાં જન્મદિવસે જિલ્લા બેંક દ્વારા પંચોતેરસો અમારા જે ગ્રાહકો છે એ ગ્રાહકોને અમે અકસ્માત વીમો ફ્રી આપવાની આજના દિવસે જાહેરાત કરીએ છીએ. એ અકસ્માત વીમામાં બે લાખ રૂપિયા સુધીનું મૃત્યુના કિસ્સામાં અને કાયમી અપંગતામાં એક લાખ સુધીની સહાય મળે છે. એનું પણ આજે અમે સાત હજાર પાંચસો એટલે પંચોતેરસો જેટલા અમારા ગ્રાહકોના ઇન્સ્યોરન્સ જે છે એ બેંક દ્વારા ભરવામાં આવશે અને એ લાભાર્થીઓને પણ લાભ આપવામાં આવશે. આજે એક જે વાત છે કે પોસ્ટકાર્ડ ઝુંબેશની, કે આટલી બધી પ્રવૃત્તિઓ કરીને સહકારી માળખાને સુદૃઢ બનાવવા માટે અને નાની નાની બાબતો વિચારતા હોય જ્યારે મોદી સાહેબ, ત્યારે તમામ સહકારી સંસ્થાઓ, એની સાથે જોડાયેલા એના સભાસદો, એમના કર્મચારીઓ દ્વારા આજે એક પોસ્ટકાર્ડ ઝુંબેશ અભિનંદન પત્રથી શરૂ કરવામાં આવી છે અને લાખો સહકારી સંસ્થાના સભાસદો અને કર્મચારીઓ દ્વારા મોદી સાહેબને શુભેચ્છા પત્રો આપવાની કામગીરી પણ આજે ચાલુ છે.